હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો અને મિત્ર હું પણ મજામાં છું. અત્યારે મિત્ર આપણે આવી ગયા છીએ હિંમતભાઈ ખેરાળાની વાડીએ. મિત્ર ના એક આ બાલાભાઈની એક ફરજાનું કામ કરી રહ્યા છે. આપણે એનું પાસે જઈને માહિતી જાણી, ફરજો સણે છે ને એની માહિતી આપણે જાણી પૂછી. કેવલભાઈ કડિયા છે એને પણ પૂછી. આ બાલાભાઈને હું રોજ જે છે, બાલાભાઈ પણ આવેલા છે એની ભેગા કામે, તો એને પણ આપણે પૂછી લઈએ આપણે કે શું કામ હાલે છે, કઈ રીતે હાલે છે. અને ફરજો આજ પૂરો થઈ જાય મિત્ર, તો આપણે જઈને ઘડીક જોઈએ. તો હાલો મિત્ર, મળીએ આપણે કેવલભાઈને, હિંમતભાઈને અને બાલાભાઈ, આપણાને મળીને પૂછીએ આપણે. હાલો મિત્ર.
જય માતાજી બકુલભાઈ, જય માતાજી.
હું આ બધું હાજરું અત્યારે
આ જોન બે ઢોરનો ફરજો બનાવી છે ને થોડુંક રહેવાનું ને બધું માલ ભરવાનું બનાવી છે.
એટલે ઢોરનો ફરજો પણ બહુ હાઈ ક્લાસ કર્યો હો તમે.
તઈ આમાં તો તે ચાર પાંચ લાખ રૂપિયા વ્યાજ હે.
ચાર પાંચ લાખ રૂપિયા.
એટલે તઈ પાયામાં છે ને
હા, અને આ આ બધા મજૂર લાગે છે.
આ બધા મજૂર છે બધું.
હા, ઓલા કેવલભાઈ કડિયા લાગે છે.
હા, કેવલભાઈ કડિયા છે.
હા
આ પંદર દીથા કામ હાલે એટલે ફોકાડ્યું હોય ગયું.
હા, તે તમારે સારું પડે, કેમ તમને મજૂર નથી મળ્યા બીજા?
અરે મજૂર પણ ઘણા સારા ગોતી પણ મળતા નથી હવે. હવે નવા મજૂર કાલ લાવવા દો.
એમ છે? આ તમારા હાથે જો તગારા ઉપાડવા પડ્યા.
અરે પણ શું કરું તઈ.
હે,
હા,
ફરજો પણ બહુ હાઈ ક્લાસ થાય હો.
અરે ફરજમ તે રૂપિયા એટલા નાખ્યા, ફરજો થાય જ નહીં.
આ શેઠ ઓલો માલનો તગારો અંબાવત.
હા, કેટલા દી છે આ બાલભાઈ
આ પંદર દી જેવું થવા આવ્યું એટલે તે પાયામાંથી ઉપાડ્યું બધું, બિલકુલ એમ કર્યા છે.
આમાં? હા, તો તો વાડીનું કામકાજ તમને બને છે ને હવે?
હા, એ તો બંધ છે હમણાં.
હા હા,
આ તડકાનું મોટું મોટું ચાલુ કર્યું હવે.
ના ના, બહુ સારો ફરજો થાય હો.
હા
રેવા એવો થઈ જાય તમારે સોમાં.
હા, રેવાય એવું ઢોરનું રેવાય એવું થઈ જાય, માલ ભરાય એવું થઈ જાય.
ઢોર કેટલા રાખો?
એ બે ભેહું ને બે ગાવું છે.
બે ભેહું ને બે ગાવું.
હા, એક વાસડો છે ને વાસડી છે.
હા, ઠીક, એની સારું જ આ કર્યું છે એમ ને?
આ એની હારું ને કાંઈક થોડુંક અમારી હારું રહેવાય એવું.
હા, એ બરોબર. ના ના, બહુ સારું કર્યું લ્યો. બાલભાઈ, આ ખાડો છે ને અત્યારે ગાળે છે આ ભાઈ,
હા, ભાઈ પિલોર ગાળે છે.
પિલોર નો છે.
હા, પિલોર કરવી છે.
હા, આ પિલોર આવશે એમ ને?
હા, એક પિલોર અહીંયા આવે છે, એક ખૂણે આવે છે.
ઠીક, ત્રણ પિલોર છે.
હા, ત્રણ પિલોર છે.
હમ અત્યારે બાલભાઈ હમણાં લીલામાં શું છે?
લીલામાં આ થોડીક ઝાડ છે ને થોડુંક રસકો ને એવું છે.
કાંઈ વાંધો નહીં, તમે નવરા થાવ ને પછી આપણે જઈએ એ બાજુ.
હા હા, જઈએ અમે.
હા, સરખું માપો જો.
હા હા, મોકલવાનું જ હોય ને.
હે, આ તમારા કડિયાને એનો પરિચય તો આપો, કોણ છે આ ભાઈ ને હું હે?
છે ને ફરીથી ગામના જ છે, આપણે આદમી છે
હા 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 હા, કેવલભાઈ,
કેવલભાઈ. હા, સંજયભાઈ ચૌહાણ છે, હિંમતભાઈ છે.
હિંમતભાઈ ખેરાળા.
હા, હિંમતભાઈ ખેરાળા.
તમારું આપનું નામ, શુભ નામ?
અમારું નામ
હા, ના ના બાલભાઈ, કામ તમારું પણ બેવડે દોરે હો.
ને તે ભાઈ કામ આ તડકાનું ઉપાડ્યું છે.
હા, તો શું કરો આ બધું સોમાં આમ રેવા કા કરવું જ પડે.
હવે આમ આમ કર્યું, આમ આમ હમ રેવા કાંક કરવું જોઈએ ને.
હાચી વાત છે હો.
પછી આજે આ ખેડ બધી બાકી છે, કાકા બા ઉઘડાઈ નાખ્યું હમણાં.
હા બરાબર.
હમણાં ટ્રેક્ટર વાળા ભાઈ નવરા નથી હમણાં, તળાવમાં હાલે થઈ ગઈ બધી.
આમ તળાવ માલતા છે ને ટાઈસમાં. હમ બાલભાઈ, તમને આ કઈ રીતે આવો વિચાર આવે કે આ કરવું જોઈએ એમ?
અરે પણ એમ માનો ને પૂર તો કઈ વરસ એવું હતું તો એ બધું પલાળ્યું હતું, વરસાદ બહુ હતો અને માલ બહુ બગડતો હતો, એટલે આ પછી આ પાંચ ટકાના માથે લઈને કરવા પડ્યું બધું માલ.
હા, એવું છું. ઠેક ગયા વર્ષે બધું બગડ્યું બહુ એમ ને?
હા, ગયા વર્ષે માલ બહુ બગડ્યો હતો, આ બધું કરવું પડ્યું.
ઠેક એટલે આ કરવું પડ્યું.
આડે ધડથી પાણી આવ્યું તો બધા રૂમમાં પાણી ઘીરી ગયું.
હા, તમારો વિચાર બહુ સારો બાલભાઈ, તમારો વિચાર બહુ સારો બાલભાઈ.
હે તે શું કરવું, પણ કાગળ ના ગયા તો કાગળ ઉડાડી નાખ્યા અને બધું માલ બહુ બધું પલળી ગયો.
હા એમ
હવે આપણે થોડો માલ થયો એમાં પલાળી દીધો, શું આપણે પછી વળે.
ઈ હા શું લ્યો જો ઓલા ઓલા ભાઈને તગારું બગારું માલ બાલ દેજો ને કે ઘા કરશે તમને ક્યાંક વગાડી દે. બાલાભાઈ પૂરું થઈ ગયું એમ ને?
હા હો, કામ પૂરું થઈ ગયું હવે.
હા ભાઈ, ક્લાસ કર્યું હો તમે, પિલોર બિલોર સડાઈ દીધા, રેડી લ્યો.
એટલે આ જો ને સવારના એક ધારા આમાં આમાં હતા.
હા, આ બાબા હું નિરીક્ષણ કરવા આવ્યા છે?
આ દાદા રેતી હાટવા આવ્યા છે,
હા,
બકુલ તે માલવા છે.
બમ્પર ટ્રેક્ટર.
રેતી હારું.
હા, રેતી હાટવા આવ્યા છે.
હા
કે આવી અમારે એક બમ્પર મંગાવવું છે.
બાલાભાઈ, પોપૈયા બહુ હારા હો.
હા, જો ને કામ ચાલુ છે ને આ પોપૈયાને પાણી પાણી પાવી ને આવું બધું હમું હમું કર્યા કરવી છે, કામ ચાલુ છે.
એમ?
તમે જોયું નહીં હમણાં?
હા જોયું હો, તમારે કામ ફરજાન ચાલુ હતું હે?
હા, થોડો થોડો પાક માથે આવ્યા છે, એકાદો ટેમ્પો ભરી વળ્યો.
હા બાલાભાઈ, આ બાર માસ છે, બાર બારે મહિને આવશે?
આ બારે માસ પોપૈયા આવ્યા.
એમ?
હા,
હા, બહુ ફાલે હો.
ફાલ બહુ લાગ્યો.
હા, એમ.
પાણી અમે ધરવનું પાયાસ કરવી છે. હા
હમ કેટલા રોપડા છે? સાત આઠ લાગે છે.
હા, દસ પંદર ફળિયા છે.
હા, દસ પંદર
હા, આમ થોડા આમ ખૂણામાં છે થોડા.
છે, ગોલ કરશે એમ ને?
હા, ઓળખો છે.
હા, રસકો પણ આ બે ઉપ છે હો.
હા, રસ કરે એક ધારું પાણી પાવું જ પડે છે.
આ બળદ ને બળદ ને નીંદ નાખવી પડતી છે ને.
હા, નીણ નાખવી પડે, ટાઈમે દોવા પડે.
હા
આપણે દોવાનું ટાણું થઈ ગયું છે.
હા, એમ.
હા
હમ ના ના, બહુ સારું છે હો. વાડી પણ એમ છે હો બાલાભાઈ. હે બાલાભાઈ, વાડી એમ છે હો પણ.
હા, તો એ વાડી હાટું તો હુતા નથી. રોજવાનું બહુ ધ્યાન રાખ્યું છે. આ બધી તો જારી જાજી વાવી છે.
હા,
આમ થોડીક પણ ખૂણામાં છે થોડીક, ને થોડીક આ ભાગમાં છે.
યા. હમ
અને આ એક શાક બકાલા કેરો વાવ્યો છે.
શાક બકાલન.
હા, ઉનાળો કીધું થઈ જાય ને.
હમ ઉનાળો કે બહુ સારું લ્યો.
હા
બાલાભાઈ, ડુંગળી જાજી થઈ
હા, ઓ ભાઈ, ડુંગળી ઘણી થઈ. હમણાં સુધી દાળિયા હતા, લડતા હતા.
ઠેક, આને લણવી પડે એમ ને.
હા, લણવી પડે બધું.
બહુ સારી છે હો, બહુ સારી.
હે
આ બી કયું ખાવડિયું કેવાય, શું કયું
હા, બી આ બધું છે મહારાષ્ટ્રનું બધું બી ઘરે મારી.
એમ? હા, બી બહુ સારું છો
હા, તમારે જોઈ લઈ જજો.
એમ.
પણ હમણાં તો આ બધી વેચી નાખવાની છે ટેમ્પો કરી હમણાં.
હા, બહુ જાજી છે ડુંગળી હો પણ.
શું ભાવ છે ડુંગળી?
હે
ડુંગળીનો ભાવ શું છે?
તમે
ભાવ તો હવે જે હોય હવે અમારે ના હમણાં તાણમાં થઈ છે, દઈ દઈએ હવે.
એમ?
હા, તમને ધ્યાનમાં આવે કે ગ્રાહક સારા હોય તો મોકલજો.
હા, તે વાંધો નહીં
આ લણી રહ્યા છે એ આગળ દાડિયા ઘરે ગયા છે.
એમ.
હા, આ જો આમાં ડુંગળીમાં કાંઈ ઘટે નહીં.
હા, તે
જો
ડુંગળી એટલે ડુંગળી હું ભલા મને આમ જોત ખબર ગાંઠા છે.
એ હાઈ ક્લાસ છે ડુંગળી. જો
હા, બહુ સારી હો પણ.
ડુંગળી હારામાં હારી છે ભાઈ.
હા,
અમે પંદર ના કિલો ભાઈ દઈ દેવી હતા.
એમ
હા, પંદર ના કિલો લઈ જાય.
તો તો ભાવમાં કાંઈ બહુ નહીં
હા, ભાવ તો અત્યારે નથી, પણ થોડું ઘણું વાપરવાનું થઈ જાય ને એમ.
એમ.
હા.
હા, એ બરોબર છે.